હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું દસ ઓક્ટોબર બે હજાર પચીસના મહત્વના કરંટ અફેર્સ, જે તમને આવનારી પરીક્ષા એસટીઆઈની હોય કે પછી તલાટીની મેઇન્સ હશે, તમને અહીંયાથી ઘણું બધું મદદરૂપ થશે. કેમ તો જો તલાટીમાં પૂછાશે એક કે બે વાક્યોના જવાબ છે, બરાબર છે, ત્રણ પાંચસો લાઈનમાં તો તમને અહીંયાથી જ બધું મળી રહેશે, ખરું ને? અને એસટીઆઈમાં એસટીઆઈમાં એટલા માટે કે વન લાઇનર હોય કે પછી વિધાન વાક્ય, તમને અહીંયાથી ચોક્કસથી જવાબ મળશે, તો તમે ફટાફટ આપી શકશો અને મારા વિડીયોઝ જોઈને જવાબ. અને મારો ડેટા હું ક્યાંથી લાવું છું? તો પીઆઈબીમાંથી. એટલે પીઆઈબી એટલે એકદમ ઓથેન્ટિક સોર્સ, બરાબર ને? તો જે તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે. તો પહેલાં તો સૌથી પહેલાં વિડીયોને લિંક તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને વિડીયોની PDF તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસથી મળી જશે, જ્યાંથી તમે રિવિઝન પણ સરળતાથી કરી શકશો. તો ચાલો હવે બિલકુલ પણ સમય ના બગાડીએ અને આપણે આપણા પ્રથમ પ્રશ્ન તરફ આવી જઈશું. અને હા ફ્રેન્ડ, તમે વિકાસ સપ્તાહ વિકાસ સપ્તાહ અને નોબેલ પુરસ્કારની રાહ જોઈ રહ્યા હશો કે એ હજુ સુધી મેં કેમ નથી કરાયું, તો હું તમને બધા નોબેલ પુરસ્કાર જાહેર થઈ જાય એટલે એનો અલગથી વિડીયો બનાવીશ, જેથી કરીને તમારે નોબેલ પુરસ્કાર વિશેની બધા જ ખ્યાલ ક્લિયર થઈ જાય, ખરું ને? એમાં જેટલા પણ રિલેટેડ એના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે હું ફરીથી કરાવીશ. કેમ ફરીથી? તો મેં સ્ટ્રેટેજિક જીકેમાં કઈ કપલ છે, કોણ ભાઈ ભાઈની જોડી છે, કોણે સૌથી વધુ નોબેલ મળ્યા છે, એ પણ મેં એક વિડીયો સ્ટ્રેટેજિક જીકેમાં મૂકેલો છે. હવે એવું પણ પૂછાઈ શકવાની શક્યતાઓ પૂરી રહેલી છે, એટલા માટે, બરાબર? તો એ તમને ફરીથી આ નવા વિડીયોમાં એ પણ એડ કરી લઈશ, જેથી કરીને તમારા બે હજાર પચીસના અને જૂનું જીકે એ પણ કવર થઈ જાય. તો ચાલો હવે આપણે આજનો પ્રથમ પ્રશ્ન જોઈશું. વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે ક્યારે ઉજવવામાં આવે છે? સાત એપ્રિલ, દસ સપ્ટેમ્બર, દસ ઓક્ટોબર કે એક પણ નહીં? બોલો. તો તમને સૌને ખ્યાલ જ હશે, બરાબર? ઓપ્શન સી દસ સપ્ટેમ્બર. તમને થશે કે કેમ આટલો ઈઝી પ્રશ્ન હે ને, પણ મેં ફર્સ્ટ ક્વેશ્ચન ઈઝી જ મૂક્યો છે. ઓપ્શન સી દસ ઓક્ટોબર, બરાબર? પછી તમને આગળ બહુ મજા આવશે. દર વર્ષે મેન્ટલ હેલ્થ ડે ઉજવવામાં આવે છે, જેને World Federation for Mental Health દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું ઓગણીસો બાણુંથી. લખ્યું નથી પણ યાદ રાખજો. આ વર્ષની થીમ શું છે? તો Access service mental health in a catastrophic and emergency. હવે માનસિક સ્વાસ્થ્ય, તો માનસિક સ્વાસ્થ્ય તરફ હંમેશા દુર્લક્ષ સેવવામાં આવે છે. આપણે શારીરિક સ્વાસ્થ્યની તો આપણે પરવા કરીએ છીએ, પરંતુ મેન્ટલ હેલ્થ વિશે લોકો અવેર નથી, તો એ અવેરનેસ ફેલાવવા માટે આ દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી છે. મેન્ટલ હેલ્થ ઘણી વખત કેવું છે કે મેન્ટલ તમારે સાયકોલોજિસ્ટ અને સાયકેટ્રિસ્ટ પાસે જતા સાયકેટ્રિસ્ટની પણ જરૂર પડે છે ને ઘણીવાર કાઉન્સેલિંગ માટે સાયકોલોજિસ્ટની. તો લોકો અચકાય છે કે એમ તો ગાંડો ગાંડો કહેશે એમ. તો મેન્ટલ હેલ્થ તરફ દુર્લક્ષ સેવતા સેવતા ઘણી વખતે મેન્ટલ ઇસ્યુ બહુ મોટા બની જતા હોય છે. તો એને નિવારવા માટે અને એના તરફ લોકોને સજાગ કરવા કે મેન્ટલ હેલ્થને પણ તમે એક સામાન્ય બીમારી તરીકે જુઓ, એ બતાવવા માટે અને એ સમજાવવા માટે, મેન્ટલ હેલ્થ ઉપર ભાર આપવા માટે કે મેન્ટલ ઇલનેસ પણ ખૂબ ડેન્જરસ હોય છે, મેન્ટલ ઇલનેસ ઉપર ધ્યાન આપવામાં ન આવે તો ઘણા બધા ઇસ્યુઝ આવી શકે છે, એ દર્શાવવા માટે આ દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી. બરાબર? ક્યારે? દસ ઓક્ટોબર. દસ સપ્ટેમ્બર એટલે સુસાઇડ નિવારણ દિવસ, રાઈટ? અને સુસાઇડ પ્રિવેન્શન ડે. અને સાત એપ્રિલ તો એઝ you know કે વર્લ્ડ હેલ્થ ડે. પછી એકદમ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, શસ્ત્ર રામાનુજ એવોર્ડ બે હજાર પચીસ કોના માટે, કોને મળ્યો? Option A Alexander Smith, option B Manoj Sinha, option D Subhash Ramanuj અને મંજુલ ભાર્ગવ. બોલો બોલો બોલો. તો અહીં આપણો જવાબ આવશે option A Alexander Smith. Okay, અમેરિકાના વતની છે. હવે શસ્ત્ર રામાનુજ એવોર્ડ, તો રામાનુજ પરથી તમને સૌને ખ્યાલ આવી ગયો છે કે રામાનુજ એટલે જાણીતા ભારતના ગણિત શાસ્ત્રી, જેઓ માત્ર બત્રીસ વર્ષની વયે નિધન પામ્યા હતા સત્તરસો ઓગણત્રીસ. એ રામાનુજ હાર્ડી નંબર માનવા કહેવાય છે. યાદ રાખજો, ઘણી વખત વિધાન વાક્યમાં પૂછાય છે. બરાબર છે. આ એવોર્ડ પ્રથમ કોને મળ્યો હતો? મંજુલ ભાર્ગવને. તેઓ ભારતીય મૂળના છે, ભારતીય નથી. અત્યાર સુધી આ એવોર્ડ કોઈ પણ ભારતીયને મળ્યો નથી. યાદ રાખજો, કોઈ પણ ભારતીયને મળ્યો નથી. ભારતીય મૂળના હોવું અને ભારતીય હોવું ઘણો બધો તફાવત છે. ખાલી ભારતીય મૂળ હોવું એના માટે ગર્વ આપણે લઈ શકીએ છીએ, બહુ હાસ્યાસ્પદ વાત છે. ઘણા લોકો બહુ ક્લાસીસ વાળા બહુ મોટી વાતો કરતા હોય, બહુ ગજ છાતીથી, અરે ભાઈ, એ ભારતીય મૂળનો છે.
મે બી એ પોતાને ભારતીય સમજતા પણ નહીં હોય, પરંતુ ભારતીય વ્યક્તિને મળે છે ત્યારે આવી રીતના આપણે વખાણ કરીને બોલતા જ નથી હોતા, ખરું ને? તો હા, એમના નામનો એવોર્ડ, આપણા ભારતીયના નામનો એવોર્ડ છે, એ આપણા માટે સૌથી મોટા ગર્વની વાત છે. એ પણ મેથેમેટિક્સ ક્ષેત્રે, એ તો સૌથી મોટી વાત છે. તો હવે આપણે શસ્ત્ર રામાનુજ, તો એમનું જોઈ લઈશું. શ્રીનિવાસ રામાનુજ, અઢારસો સિત્યાસીમાં જન્મ, બાવીસ ડિસેમ્બરના રોજ, અને છવ્વીસ એપ્રિલના રોજ તેમનું મૃત્યુ થયું હતું, બરાબર છે? એ યાદ રાખજો તમારે, ખાસ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણો એ જ છે, બરાબર? આ એવોર્ડ ક્યારથી અપાય છે? બે હજાર પાંચથી. ગણિતમાં યોગદાન આપનારા બત્રીસ વર્ષથી ઓછી ઉંમરના ગણિત શાસ્ત્રીઓને આપવામાં આવે છે, બરાબર? કોને આપવામાં આવે છે? તો બત્રીસ વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિને એવોર્ડ આપવામાં આવે છે. આ વર્ષનો એવોર્ડ અમેરિકાના એલેક્ઝાન્ડર સ્મિથને આપવામાં આવે છે, બરાબર? અને હા, એક વસ્તુ મેં તમને નથી લખાવી અહીંયા. ઓકે, ચલો પહેલા આપણે જોઈ લઈએ. બે હજાર પાંચમાં એવોર્ડ સૌપ્રથમ મંજુલ ભાર્ગવને આપવામાં આવ્યો હતો. ઇનામ પેટે દસ હજાર અમેરિકી ડોલર આપવામાં આવે છે. બાવીસ ડિસેમ્બર એટલે કે રામાનુજનો જન્મદિવસ, શ્રીનિવાસ રામાનુજનો જન્મદિવસ. અહીંયા ખોટું લખાયું છે. દર વર્ષે ગણિત દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરાબર છે? આ Journey of the Great Great Mathematician પુસ્તક હમણાં જ આવ્યું છે. લેખક અરુણ સિંઘલ અને દેવેન્દ્ર કુમાર શર્મા છે. શું શસ્ત્ર રામાનુજ એવોર્ડ સિવાય બીજો કોઈ એવોર્ડ આપવામાં આવે છે એમના નામે? યસ, આઈસીટીપી રામાનુજ પ્રાઇઝ આપવામાં આવે છે, બરાબર છે? બે હજાર ચારથી ઇન્ટરનેશનલ મેથેમેટિકલ યુનિયન તરફથી આ એવોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આટલી વસ્તુ યાદ રાખજો કે એમના નામથી બે એવોર્ડ છે અને એજ લિમિટ એમાં પિસ્તાલીસ છે, બરાબર? શેમાં? તો આઈસીટીપી રામાનુજ પ્રાઇઝમાં અને શાસ્ત્ર રામાનુજ એવોર્ડમાં બત્રીસ વર્ષ. આ બે પોઈન્ટ તમારે હંમેશા યાદ રાખી લેવાના. હવે સપ્ટેમ્બરથી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી યોજાયેલી વર્લ્ડ પેરા એથ્લેટિક વિશે કયું વિધાન સાચું છે? હવે મેં તમને ઘણા બધા લોકોએ તમને વિડીયોઝમાં રોજ કરાઈને પછી ખેલાડીને મળ્યું હોય તો ખેલાડીનો આખો પોર્ટફોલિયો આપી દેશે અને વિડીયોની લેન્થ વધારી દેશે અને એમનું વિડીયો માર્કેટિંગ કરવા માટે એ કરશે. પરંતુ ખરેખર ખરેખર તમારે એનું બેકગ્રાઉન્ડ કરતાં પણ વધારે જરૂરી છે આ વસ્તુ કે આ પોઈન્ટ હવે પૂછાય છે. તો આપણે જોઈશું, આ વર્લ્ડ પેરા એથ્લેટિકનું બારમું સંસ્કરણ હતું.
બીજું, વર્લ્ડ પેરા એથ્લેટનું આયોજન કરનાર ભારત ચોથો એશિયન દેશ છે. ત્રીજું, વર્લ્ડ પેરા એથ્લેટનું ઓફિશિયલ મેસ્કોટ વિરાજ હતું. અને ચોથું, ભારત કુલ બાવીસ મેડલ સાથે દસમા ક્રમે મેડલ ટેલીમાં રહ્યું. પ્રશ્ન આ રીતે વિધાન વાક્ય બનશે. તમને કંઈ એક પર્સનલ વ્યક્તિની કોઈ એટલી બધી ડિટેલમાં તમને નહીં પૂછે, કારણ કે ગોલ્ડને જીતનારા બહુ બધા હોય છે, એની તમને એક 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 ડિટેલ વિધાન વાક્ય બનાવીને ના પૂછે, આવી રીતે પૂછાશે. પરંતુ હોય છે ઘણા. ચાલો, ઓપ્શન એ બે, ત્રણ અને ચાર, option B one two three, option C એક અને ચાર, option D one two three and four. બોલો. Option D one two three અને ફોર. એટલે જ હું કહું છું કે ઘણા મોટા મોટા ક્લાસીસ વાળા તમને, જે નવા વિદ્યાર્થી મિત્રો છે એ બ્લેન્ક હોય છે ને, એમનો ફક્ત ટાઈમ વેસ્ટ કરે છે. એ પેઇડ વાળાને એવું સેવા નથી જ આપતા. અને તમારો એક્સપિરિયન્સ તમે કરી શકશો. એક વખત એ જોશો વિડીયો અને એક વખત એમના ક્લાસીસ, મોંઘા મોંઘા ક્લાસીસ ત્યાં જઈને જોશો. તમારો ટાઈમ વેસ્ટ ત્યાં નહીં કરે, અહીંયા જરૂરથી કરશે, કારણ કે અહીંયાથી એમને વિદ્યાર્થીઓની પડી નહીં હોતી, એમને ફક્ત ઇન્કમની જ પડી હોય છે કે અહીંયાથી ઇન્કમ થાય એટલા માટે. તો ચાલો હવે જોઈશું આપણે વર્લ્ડ એથ્લેટિક વિશે શું જોયું છું પહેલા. તો વર્લ્ડ એથ્લેટિકમાં ભારતને છ ગોલ્ડ, નવ સિલ્વર અને સાત બ્રોન્ઝ મેડલ જીત્યા છે, બરાબર? તેમજ મેડલ ટેલીમાં દસમા ક્રમે, યાદ રાખજો. પ્રથમ વખત ક્યારે આયોજન થયું હતું એશિયામાં? તો કતાર, યુએઈ, જાપાન અને ભારત ચોથો દેશ છે. આ થઈ ગયું આપણું ક્લિયર. ઓફિશિયલ મેસ્કોટ વિરાજ એટલે કે યુવા હાથી હતો, બરાબર છે? તોતેર ટીમોએ ભાગ લીધો હતો, એમાંથી ચોપન પુરુષ અને ઓગણીસ મહિલા ટીમ, બરાબર છે? ભારતમાં સૌપ્રથમ ભારત માટે ગોલ્ડ કોણે જીત્યો હતો? તો પ્રવીણ કુમાર, નટકુમારી કુમાર ઊંચી કૂદમાં, જ્યારે મહિલાઓમાં દીપ્તિ જીવનજીએ સિલ્વર. પ્રથમ મેડલની વાત થઈ છે, ગોલ્ડની વાત નથી થતી. પુરુષોમાં પ્રવીણ કુમાર અને મહિલાઓમાં દીપ્તિ જીવનજી. મેડલ ટેલીમાં ચુમ્માલીસ મેડલ સાથે ભારત પ્રથમ, ચાઇના બીજું અને ઈરાન ત્રીજા ક્રમે છે. ઈરાનના મેડલ ઓછા છે ભારત કરતા, પરંતુ કેમ એના ગોલ્ડ વધારે છે એટલે ત્રીજા ક્રમે છે. હવે આપણે અહીંયા મેડલ ટેલી જોઈ લઈશું, એટલે જેથી આપણને ફટાફટ ખ્યાલ આવી જાય. શૈલેષ કુમાર ઊંચી કૂદ, સુમિત પિંગ પંઘલ ઊંચી ભાલા ફેંક, સંદીપ ભાલા ફેંક, નિષાદ કુમાર ઊંચી કૂદ, સિમરન શર્મા રિંક અને રિંકુ હડ્ડા.
ઓકે, સિલ્વર એકતા ભયાન, ક્રપ્થો, દીપ્તિ જીવનજી ચારસો મીટર રેસ. પછી આવશે સંદીપ, યોગેશ કથુનિયા, ધરમવીર, સિમરન શર્મા, પ્રવીણ કુમાર, વરુણ કુમાર ભાટી, સંદીપ, અતુલ કૌશિક, પ્રદીપ કુમાર, સોમન રાણા અને પ્રીતિપાલ. હવે પ્રીતિપાલ, તો પ્રીતિપાલને બે વખત એવોર્ડ મળ્યો છે, બરાબર? યાદ રાખજો, સિલ્વર અને બ્રોન્ઝ એ બંને એવોર્ડ એના ખાતે છે. એક મિનિટ, ના ના, સોરી ફ્રેન્ડ્સ, પ્રીતિ કુમાર, પ્રીતિપાલ તો બસો મીટર રેસમાં, યાદ રાખજો. અને સિમરન શર્મા, એમને બે મળ્યા છે, બાય મિસ્ટેક મારાથી ભૂલાઈ ગયું. ગોલ્ડ સો મીટરમાં અને બસોમાં સિલ્વર, બરાબર છે. આ તમારી મેડલ ટેલી છે, યાદ રાખજો. પછી પ્રીતિપાલ, હા, જો આવી ગયું ને. ઓકે, પછી આપણો ચોથો પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે બહુ જ, યાદ રાખજો. આ દ્રવ્ય પોર્ટલ વિશે નીચેનામાંથી વિધાન તપાસો અને કહો કયું વિધાન સાચું છે, બરાબર છે. અરે, મારી એક મિસ્ટેક પ્રવીણ કુમારની જે ગોલ્ડમાં થઈ છે ને, તમે જરા સુધારી લેજો, બરાબર? ઓકે, ચલો, દ્રવ્ય પોર્ટલ હું પીડીએફમાં સુધારી લઈશ. આ દ્રવ્ય પોર્ટલ આયુષ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. દ્રવ્ય પોર્ટલનું અનાવરણ દસમા આયુર્વેદ દિવસે કરવામાં આવ્યું હતું. તેને સીસીઆરએએસ દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે અને ઉપરના બધા વિધાન સાચા છે.
બોલો. તો યસ, અત્યારે આપણો સરકારી જવાબ, ઉપરના બધા વિધાન સાચા છે. Designed Digitalized Retrieval Application for Versatile Standard of AYUSH દ્રવ્ય પોર્ટલનું પૂરું નામ છે, યાદ રાખજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Digitalized Retrieval Application for Versatile Standard of AYUSH. Ayurveda દિવસ તો ક્યારે ઉજવવામાં આવે છે? ત્રેવીસ સપ્ટેમ્બર. ક્યાં ઉજવવામાં આવ્યો? તો રાષ્ટ્રકક્ષાએ ગોવા, અને ત્યાં જ આનું અનાવરણ કરવામાં આવ્યું હતું. પ્રથમ તબક્કામાં સો મુખ્ય ઔષધીય પદાર્થો પર માહિતી સૂચિબદ્ધ કરવામાં આવશે. દ્રવ્ય પોર્ટલ શું છે? તો વ્યાપક ઓપન એક્સેસ ડેટાબેઝ તરીકે સેવા આપશે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને આધારે બનેલું છે. બરાબર છે? એમાં ક્યુઆર કોડ પણ છે. તો એ ક્યુઆર કોડથી શું થશે? તો ઔષધીય વનસ્પતિઓ, બગીચામાં રહેલી ઔષધીય વનસ્પતિઓ, દવાની દુકાનોમાં રહેલી દવાઓ, એ બધી માહિતી એના વિશે આપશે. હવે સીસીઆરએસ એ કોણ શું છે? તો Central Council for Research in Ayurvedic Science, ઓગણીસો ઇઠ્યોતેરમાં સ્થાપના થઈ હતી. હાલ તે દ્રવ્ય પ્રોજેક્ટ આરોગ્ય કીર્તિ ટ્રાઇબલ હેલ્થ પર કામ કરી રહ્યું છે. અને આજનો છેલ્લો પ્રશ્ન, વડાપ્રધાન દ્વારા મુંબઈમાં ઉદ્ઘાટન કરવામાં આવેલા નવા ઇન્ટરનેશનલ એરપોર્ટનો આકાર કયો છે? ચોરસ, ગોળ, કમળ કે પંચકોણ? બોલો, કયો આકાર છે? તો અહીં આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી, કમળ. બરાબર, યાદ રાખજો. નવ કરોડ મુસાફરોની ક્ષમતા ધરાવે છે. એકસો સાહીઠ એક હજાર એકસો સાહીઠ હેક્ટરમાં ફેલાયેલું છે. અદાણીનો ચુમ્મોતેર ટકા અને સિડકોનો ચોવીસ ટકા હિસ્સો છે. પીપીપી હેઠળ ડેવલપ કરવામાં આવ્યું છે. તો આના માટે તમારે ફક્ત આટલું યાદ રાખવાનું છે. બરાબર છે? હવે તમને મજા આવી હોય તો તમારે એક લાઇક કરવાની છે, શેર કરવાની છે અને કમેન્ટ કરી દેવાની છે, જેથી કરીને મને પણ ઇન્સ્પિરેશન મળે. અને આ તમે જરાક યાદ રાખી લેજો કે બ્રોન્ઝથી આપણે જીત્યા હતા, પ્રથમ મેડલ બ્રોન્ઝમાં મળ્યો હતો. બરાબર છે? અને પ્રવીણ કુમારે, નોટ પ્રવીણ કુમારી, એટલું પણ યાદ રાખી લેજો. હું PDF સુધારીને તમને આપી દઈશ. બરાબર છે? તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. ફરીથી સીધા સોમવારે મળીશું નવા કરંટ અફેર સાથે. Bye friends and have a good day.